ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મુળજી નાયે છરી ગળા ઉપર છરી મારેલી જે બાબતે પોલીસે તપાસ કરતાં આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુબાજુમાં રહેતા હોય અને બંનેઓને પ્રેમ સંબંધ હોય ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મી એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતી ઠાકોર બંને હું લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ પણ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે આરોપી વિરુદ્ધ કલમ બી એન એસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને કાળીય કાર્યવાહી કરવામાં આવેલ છે આરોપીને હાલ રાઉન્ડઅપ કરી લેવામાં આવ્યો છે હાજી આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે 아무래도 빼가면 나가고 말이야. 아까이다아 આ પણ મને તો આપો આપ આપ આ પણ બડે મળાય થેન્ક યુ થેન્ક એ મને બડે ના રે ના યે મમ્મી તને બેટ કે ઓવર ઉપર આ અમે કી નું માય નહીં ઓર એની કે ચોચ કર દામ બાલડા વેઈ જાવે એટલે તું મુકલે દેજે નાઈ બને ને બને હો તાઈ બફેટ કબૂલ બરો દો હા હા બહુત ની યાર મુ જોતો નહી